ખોબા જેવડી જવાની.
હા, બોલો ભમરાજી.
તમારું વાગડું છે, તમે થોડું હમું તો કરાવો.
એટલે આ હમું કરા પૈસા જ નહીં, હમું કરાવું.
હા, તો હમણાં મારા પગ ભાઈ ગયો તો હમણાં પૈસા ક્યાંથી લાવો તમે?
તો તમાર કાઢવા પડી ગયો, તમાર પાસે જોઈ જોઈને હેડતા હોય તો.
એટલે તમારું વાગડું તો તમે હમું છે ને ના કરાવો?
તે અમે અમારું વાગણું તો અમે હમું કરાવશે, તમે તાર પગ ભઈ ગયા તા, જોઈ નતા હેડતા.
તો આ તો વાત છે, બધાને હેડવા જુઓ, હમું કરાવી દીધું પાછા તમને કહી દીધું.
સારું, હવે જો હોય પાર કર્યા આગળ.
પાછા તમે શી ના કરો વળી?
અમે પાર ના કરો, તમે પડ્યા હો, આજે ફૂટી જીધી, ભગવાને બે નહીં આલી.
તો બધા પાર ના કરતા પા.
આ નીકળો ભાઈ, જો હેડો. જો સોના મોના, હવે આવતા ના કદી અમારું આમ.
ઉભા રહો તાન, તમારી વાત અમે.
આ જેમ બોલાવો એમ બોલાય લે તું તો જા.
આ છોટુ દાદા કહેતા હતા કે કોઈ તકલીફ પડે તો મને ફોન કરજો. હવે એમ ફોન કરું. હેલો છોટુ દાદા, આપણે તમે ગુંડા લઈને આવજો, આપણે એક મેટર છે. એ હારું. હા, આયા બોડીગાર્ડ, હડો, મેટર થઈ ગઈ.
હા દાદા.
હડો.
મારો વિખરેલો વાઘ આયો. બંકો બંકો તોડી નાખો, તોડી નાખો, તોડી નાખો.
દાદા, તમે આવી ગયા? હા, હું હતો. આપણે મેટર થઈ છે. ત્યાં માવા ખાલી કહો. ત્યાં તો મારા ભાઈ હતા, પણ મારા બેટા એવું બોલી છે ને એટલે મેટર થઈ ગયું છે. બે કટકા કરો, કોળી એમને નહીં રાખતા પહાડ.
જંગ જોમે કે રંગ જોમે, પણ જો આ બંકાની એન્ટ્રી થાય ને તો આખી મેટર જોમે.
હો કાળી ગાડી, કાળા કપડા, માર્કેટમાં એન્ટ્રી મારું, મન નમ્યા ઈન નમું, હોમાં પડે ઈન પાડું. કાળી ગાડી, કાળા કપડા, માર્કેટમાં એન્ટ્રી મારું, મન નમ્યા ઈન નમું, હોમાં પડે ઈન પાડું. ઓ.
હલો આગેવાન, ફટાફટ તમે આવજો, મને કોક મારી ગુંડા, ફટાફટ. ઓય ઓય, પકડ હવે. ના ના, અમારો હાલ તો
આ જોઈ, આ જોઈ, આ જોઈ, આ જોઈ.
કાકાને મેં હાથ ના જોડ્યા ને તમને ના
એટલે પાવર છે ને હાડી કરે છે. આ જો ને.
હાડો આગેવાન.
આગળ ના
શું હેલે આગેવાન, મને તો જબર માર્યો.
ચમ ચમ માર્યો તે?
અલ્યા, હું વહેલું આયરું તો વાયને ડાયરેક્ટ મને ધમકાવા માંડ્યા આર્યા.
તો આયરા અમને ધક્કુ મિલતા.
તે હવે ગુંડા બોલાવીને આયા.
ઓય. આગેવાન.
અરે મારા બેટા ગુંડા બોલાને લાયા છે. એટલે હવે છોકરો આટલું માનતા નહીં કોઈ કેવું.
હારું હડો. ઓય.
કર્યો છે ચકલો બાદને ઓછો બતાવા, આ મોત ઉડી ભરના કોઈથી નથી ડરવાના. ને કર્યો છે ચકલો બાદને ઓછો બતાવા.